આજરોજ આયુષ્માન આરોગ્ય મંદિર માતાના મઢના સંબાડા આંગણવાડી ખાતે મેન્સ્ટ્રલ હાઇજીન ડેની ઉજવણી "Together for a Periods Friendly World" theme આધારિત કરવામાં આવી, જેમાં કિશોરીઓએ ભાગ લીધો. જેમાં માસિક ધર્મ સ્વચ્છતા વિશે સમજ આપવામાં આવી. રેડ ડોટ, વજન, ઊંચાઈ અને એચબી કરવામાં આવ્યું. લોહ તત્વની ગોળી વિશેની સમજણ આપવામાં આવી. જેમાં માતાના મઢ સેન્ટરના નિલેશભાઈ પરમાર, મિનલબેન ડામોર, પારુલબેન વણકર તથા આશાબહેન તેમજ આંગણવાડી વર્કર હાજર રહીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે કિશોરીઓએ રેડ ડોટ ચેલેન્જમાં ભાગ લીધો અને મેન્સ્ટ્રુઅલ બ્રેસલેટ પહેરીને સમાજમાં માસિક ધર્મ અંગે જાગૃતિ ફેલાવી. જાહેર સ્થળોએ માસિક ધર્મ વિષયક રંગોળી બનાવીને માસિક ધર્મ દરમિયાન જાળવવાની સ્વચ્છતા વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માર્ગદર્શન દરમિયાન કિશોરીઓએ માસિક ધર્મ શરૂ થવાની ઉંમર, તેના સાથે સંકળાયેલી ગેરમાન્યતાઓ, સેનેટરી પેડનો યોગ્ય ઉપયોગ અને નિષ્કર્ષણ તેમજ તેમનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત માસિક દરમિયાન ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રોડક્ટ્સ વિશે માહિતી આપવામાં આવી. આ અવસરે માસિક સ્વચ્છતા જાળવવામાં બેદરકારી રાખવાથી થતી પ્રજનન તંત્રને લગતી ગંભીર બીમારીઓ વિશે પણ કિશોરીઓને અવગત કરવામાં આવ્યું. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.